મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે ખાસ કરીને જોવા જઈએ તો આજના દિવસની અંદર કામકાજની અંદર તમારે સફળતા મળતી જણાશે. કૌટુંબિક ક્ષેત્રે પ્રગતિ સુંદર મજાની રહેતી જણાય. વાદ વિવાદની અંદર કાળજી રાખવી બહુ જ જરૂરી છે. સંતાનને લગતી પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકર ઉપર જલનો અભિષેક કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. મેષ રાશિવાળા જાતકોને તમારા ચોથું સ્થાન, જેને માતાનું સ્થાન કહેવાય, જેને સુખ સ્થાન કહેવાય, આ સ્થાનની અંદર બુધ મહારાજ પોતે વક્રી પરિભ્રમણ કરવાના છે, જેના લીધે તમને જમીનનો લાભ મળી શકે, મકાનનો લાભ મળી શકે, માતાનું સુખ તમને સારું મળી શકે. પરંતુ તમારે તમારા સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. આ સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારા કાર્યની અંદર થોડી ઘણી રૂકાવટો આવી શકે એમ છે. સારું ફળ મળે અને સારો લાભ મળે માટે શું કરવું? રોજને માટે દુર્ગાના બત્રીસ નામનો તમે જપ કરો. દુર્ગા દુર્ગાર્તિશમની, દુર્ગા પદવી નિવારણી, દુર્ગમ છેદિની, દુર્ગમ સાધિની, દુર્ગમ નાશિની. આ દુર્ગાના બત્રીસ નામનો તમે જપ કરશો તો અવશ્ય એનાથી આપને સારો એવો લાભ મળી શકશે. અને વાત હવે વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર ખાસ તમારે સાવચેતી રાખવી જરૂરી છે. સંયુક્ત મિલકતના કામકાજની અંદર થોડી ઘણી અટવા ખાસ કરીને અટકાઈ જાય. નવા પ્રલોભનોથી તમારે દૂર રહેવું જરૂરી છે અને આવકને ધ્યાનમાં રાખી અને ખર્ચ કરવો, જેથી તમને સારો લાભ મળતો જણાય. આજના દિવસની અંદર સારો લાભ જોઈતો હોય તો ભગવાન ગણેશની આરાધના કરો, ભગવાન ગણપતિના મંત્રના જપ કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ તમારા તૃતીય સ્થાનની અંદર થશે, જેને પરાક્રમ સ્થાન કહેવામાં આવે. આ પરાક્રમ સ્થાનની અંદર થવાના લીધે ક્યાંક ને ક્યાંક તમારા ભાઈ બહેન સાથેના સંબંધોની અંદર પણ થોડી ઘણી સમસ્યાઓનું સર્જન થશે. વાણીના લીધે ભાઈ બહેન સાથેના સંબંધો બગડે નહીં તે અંગે તકેદારી રાખવી જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર કોઈ પણ પ્રકારના આર્થિક નિર્ણયો લેવા હોય તો સમજી વિચારીને નિર્ણય લેશો તો અવશ્ય તમને થોડો લાભ મળતો જણાય. બુધવારના દિવસે તમારે માટીના વાસણની અંદર મધ નાખી અને પછી તમારે કોઈ જેવી જગ્યા હોય કે જે જગ્યા વિરાન હોય, આવી જગ્યાની અંદર નીચે તમારે દબાવી દેવું, જેથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને અવશ્ય એના દ્વારા તમને સારો લાભ મળતો જણાશે. વાત કરીએ દર્શક મિત્રો મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. જૂના પ્રશ્નોનો ઉકેલ મેળવવા માટે વડીલ વર્ગ દ્વારા તમને સુંદર મજાના આશીર્વાદની પ્રાપ્તિ થતી જણાશે. આવકના નવા નવા સાધનો તમને પ્રાપ્ત થતા જણાય ને કામકાજની અંદર સારો એવો લાભ, સારો એવો ફાયદો પણ મળી શકશે. મિથુન રાશિવાળા જાતકોને પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે એ માટે બની શકે ત્યાં સુધી ભગવાન ગણેશની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન ગણપતિના મંત્રના જપ કરવાથી અવશ્ય આપને સારો લાભ મળી શકશે. મિથુન રાશિવાળા જાતકોને બીજું સ્થાન, જેને ધનનું સ્થાન કહેવાય, જેને પરિવારનું સ્થાન કહેવાય, આ સ્થાનની અંદર બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ થઈ રહ્યું છે, જેના લીધે મિથુન રાશિવાળા જાતકોને તમારે તમારી બુદ્ધિ ક્ષમતાને ઠીક કરવી બહુ જરૂરી રહેશે. આ સમયગાળામાં વાણી વિલાસની અંદર તમારા કામ બગડી ન જાય તે અંગે તકેદારી રાખજો. કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકો તો એમાં પણ સાવચેતી રાખજો, નહીતર તમારા રિલેશનોની અંદર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારા હિત શત્રુઓનું પ્રમાણ પણ વધતું જણાશે. ખાસ કરીને બની શકે ત્યાં સુધી એક માટીના વાસણની અંદર પાણી ભરવાનું, કોઈ પણ મંદિરની અંદર એને દાન કરી દેવાનું. અવશ્ય એનાથી બુધની નકારાત્મક એનર્જી દૂર થશે, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાશે. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકોને અધિકારી વર્ગથી સુંદર મજાની મદદ પ્રાપ્ત થતી જણાશે. પરદેશને લાગતા કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે. મૂડી રોકાણ માટે આ સમય અનુકૂળ છે, માટે કોઈ પણ વસ્તુમાં મૂડી રોકાણ કરવું હોય તો અવશ્ય આપ કરી શકશો. કાનૂની કામકાજની અંદર થોડી કાળજી, સાવચેતી રાખવી તમારે બહુ જરૂરી છે. કર્ક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવજીના મંદિરે જવાનું, દર્શન કરવાના, બિલીપત્ર ચડાવવાના, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કર્ક રાશિવાળા જાતકોને બુધના ખાસ કરીને જોવા જઈએ તો વક્રી પરિભ્રમણના લીધે તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આ સમયગાળાની અંદર રાજા સમાન સુખ પ્રાપ્ત થતું જણાશે, કારણ કે તમારી જ રાશિમાં વક્રી થઈ રહ્યા છે. પરંતુ વાણી વિલાસની અંદર કાળજી રાખવી બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર વક્રી બુધના પરિણામના લીધે તમારે તમારા સંતાન અને સંતાન પક્ષ તરફથી થોડી ઘણી સાવચેતી રાખવી જરૂરી છે. નાની નાની દીકરીઓની સેવા કરજો, દીકરીઓને કોઈ પણ વસ્તુ ભોજન માટેની અર્પણ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રોકા સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર મ અને ટ છે, જેનો સ્વામી છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે સંપત્તિના કામકાજની અંદર થોડો ઘણો અવરોધ રહેતો જણાશે. આજના દિવસની અંદર મશીનરી અને વાહનની અંદર તમને સારો લાભ મળી શકે. સામાજિક ક્ષેત્રે માન સન્માન પ્રતિષ્ઠા તમારા વધતા જણાય. સંતાન બાબતે સારું વિચારી શકો અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ પણ મળતું જણાશે. સિંહ રાશિવાળા જાતકોને સારો લાભ જોઈએ છીએ તો બની શકે ત્યાં સુધી નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન શિવની ઉપાસના કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. સિંહ રાશિવાળા જાતકોને બારમા સ્થાનની અંદર ઓલરેડી આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ થશે, જેના લીધે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારા ઊંઘને લગતી સમસ્યાઓ તમને થોડી ઘણી વધતી જણાશે. આ સમયગાળાની અંદર તમને શૈયા સુખ પ્રાપ્ત થવું જોઈએ. આ શૈયા સુખની અંદર થોડી સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે એમ છે. પૈસામાં જાવકનું પ્રમાણ વધશે, માટે ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જરૂરી છે. આજીવિકાની અંદર ઉતાર ચઢાવ તમને આ સમયગાળાની અંદર જોવા મળી શકે એમ છે. ગાય માતાની સેવા કરો, રોજ ગાય માતાને ઘાસ અર્પણ કરો. અગિયાર ઓગસ્ટ સુધી અવશ્ય આપને પોઝિટિવ લાભ મળતો જણાય. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે મોડી રાતના ઉજાગરા તમને નુકસાન કરાવી શકે એમ છે ને એટલા માટે તો એવું કીધું કે વહેલા સૂવું જોઈએ ને વહેલા ઉઠવું જોઈએ. એટલે વહેલા સૂવો અને વહેલા ઉઠો તો અવશ્ય આપને સારો લાભ રહેશે. આજના દિવસની અંદર રોકાણ માટે સમય મધ્યમ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર મહેનત વધારે કરવી પડે અને પરદેશ રહેતા સંતાનથી અવશ્ય તમને સારું સુખ પણ મળતું જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો મા દુર્ગાની ઉપાસના કરો, અવશ્ય આપને પોઝિટિવ લાભ મળતો જણાય. કન્યા રાશિવાળા જાતકો માટે બુધ મહારાજ અગિયારમા સ્થાનની અંદર પરિભ્રમણ કરશે, જેના લીધે એવું કહી શકાય કે તમને એક્સિડેન્ટલી ધનલાભની શક્યતાઓ વધી શકે એમ છે. આ સમયગાળાની અંદર સંતાન અને સંતાનના અભ્યાસ અંગેની ચિંતાઓ થોડી ઘણી સતાવશે. એ અભ્યાસ અંગેની ચિંતાઓ માટે તમારે એની પાછળ થોડો ટાઈમ આપવો, સમય આપવો બહુ જ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર વક્રી પરિભ્રમણ જે બુધનું થઈ રહ્યું છે એના દુષ્પ્રભાવને દૂર કરવા માટે કેસરનું તિલક રોજને માટે કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો એવો લાભ મળતો જણાશે. કરીએ દર્શક મિત્રો તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે નોકરી વ્યવસાયની અંદર અવશ્ય આપને સારો એવો લાભ મળતો જણાશે. આર્થિક બાબતે આજે સારું કામકાજ કરી શકો. પિતરાઈ ભાઈઓનો તમને સુંદર મજાનો સહકાર મળે અને કોન્ફિડન્સ લેવલની અંદર પણ આજે વધારો થતો જણાશે. તુલા રાશિવાળા જાતકોને સારો લાભ મળે માટે બની શકે ત્યાં સુધી યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ અવશ્ય કરો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે તુલા રાશિવાળા જાતકો માટે.
બુધનું વક્રી પરિભ્રમણ એવું કહી શકાય કે દસમા સ્થાનની અંદર થશે. દસમું સ્થાન એને કેરિયરનું સ્થાન છે, દસમું સ્થાન એ કર્મનું સ્થાન છે, દસમું સ્થાન એ પિતાનું સ્થાન છે, દસમું સ્થાન એ રાજ્ય તરફથી લાભ મેળવવા માટેનું સ્થાન છે. આ દશમ સ્થાનની અંદર થતું હોવાના લીધે ક્યાંક ને ક્યાંક અગિયાર ઓગસ્ટ સુધીનો સમય તમને તકલીફ વાળો રહેતો જણાય. આ સમયગાળાની અંદર કેરિયરની ગતિ ધીમી પડતી જણાશે, તમારા કામકાજની અંદર રૂકાવટો આવતી જણાય, તમારા પિતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી બહુ જરૂરી છે અને ખાસ કરીને ફાઇનાન્શિયલ નિર્ણય કોઈ લેવાના હોય તો આ નિર્ણયો સમજી વિચારીને લેજો, નહીતર અગિયાર ઓગસ્ટ સુધી આ નિર્ણયોને મુલતવી રાખવા બહુ જ જરૂરી રહેશે. અગિયાર ઓગસ્ટ સુધી તમારે શું કરવાનું? ફટકડીથી તમારા દાંતને સાફ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. બુધનું અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાય. વાત હવે કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જૂની ઉઘરાણીની અંદર તમને સફળતા મળતી જણાય. શેર બજારથી તમને સારો લાભ મળી શકશે. કામકાજની અંદર નવી નવી તકો મળતી જણાય. પરિવારની અંદર તણાવ, ચિંતા અને અશાંતિનું વાતાવરણ પણ રહ્યા કરે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી મનોજવમવારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ અહમ પ્રપદ્યે. હનુમાનજી મહારાજની આરાધના કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે નવમું સ્થાન એટલે કે ભાગ્ય સ્થાનની અંદર આ કર્ક રાશિની અંદર બુધ મહારાજનું વરી વક્રી પરિભ્રમણ થશે, જેના લીધે તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ સહકાર મળતો જણાય. આ સમયગાળાની અંદર નવી નવી વસ્તુઓ શીખવાનો તમને અવસર પ્રાપ્ત થશે. જેટલું શીખશો એટલો સારો લાભ મળી શકે. બને એટલું તમે શીખો, જ્ઞાન અર્જિત કરો, નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરો અને આ ટેકનોલોજીનો ઉપયોગ તમારા જીવનની અંદર તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકશે. ચાંદીની કોઈ પણ એક વસ્તુ તમારી પાસે રાખજો, અવશ્ય એનાથી બુધના વક્રી પરિભ્રમણની પોઝિટિવ અસર થતી જણાય. કોલર કરીએ દર્શક મિત્રો ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. નોકરી વ્યવસાયની અંદર પરિવર્તનના નિર્ણયો ખાસ કરીને આવતું જણાશે. વ્યવસાયની અંદર નવી નવી તકો મળતી જણાય અને હરીફ વર્ગથી સાચવીને કામ કરવું બહુ જરૂરી છે. ભાગ્યોદય માટે આજે ઉત્તમ સમય છે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો ધન રાશિવાળા જાતકોએ બની શકે તો માં લક્ષ્મીજીની આરાધના અવશ્ય કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ધન રાશિવાળા જાતકોને આઠમા સ્થાનની અંદર આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ થશે. અષ્ટમ સ્થાન એટલે મૃત્યુ અને આયુષ્યનું સ્થાન. આ અષ્ટમ સ્થાનની અંદર થતું હોવાના લીધે ક્યાંક ને ક્યાંક તમારે સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓનું સર્જન થતું જણાય. શારીરિક બાબતે તમારે તકેદારી રાખવી બહુ જરૂરી છે.
આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમે મહેનત કરશો પણ ફળ તમને ઓછું મળતું જણાશે. સારો લાભ જોઈએ તો કોઈ પણ મંદિરની અંદર લીલા કલરની વસ્તુનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પરદેશમાં વસતા સ્વજનોથી આજે મકર રાશિવાળા જાતકોને સારો લાભ મળી શકશે. મોસાળ પક્ષ તરફથી તમને માન, સન્માન, પ્રતિષ્ઠા મળતા જણાય. ખાસ અટવાયેલા કામકાજની અંદર તમને રાહત મળે ને વાદ વિવાદથી સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોને સારો લાભ જોઈએ છીએ તો અવશ્ય વિષ્ણુ ભગવાનની ઉપાસના કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનના મંત્રના જપ કરો, કેસરવાળું જલ વિષ્ણુ ભગવાન ઉપર અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મકર રાશિવાળા જાતકોને સપ્તમ સ્થાનની અંદર વક્રી બુધનું પરિભ્રમણ થશે, જેના લીધે એવું કહી શકાય કે દાંપત્ય જીવનના સંબંધોની અંદર થોડી ઘણી કડવાહટનો અનુભવ થતો જણાય. આ સમયગાળાની અંદર તમારા લગ્ન જીવનના સંબંધો, તમારા ભાગીદારી વર્ગ સાથેના સંબંધો, એમાં સાવચેતી રાખવી બહુ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? પીળા કલરનો દોરો હાથની અંદર બાંધીને રાખવો જોઈએ. ગણપતિના મંત્રના જપ કરવા જોઈએ, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. એક રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ. આરોગ્ય બાબતે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર વ્યવસાયની અંદર વડીલોની સલાહથી તમને સારો લાભ મળતો જણાઈને મહેનતના પ્રમાણમાં આજે તમને સારું ફળ મળી શકશે. સંતાન સાથે થોડા ઘણા વૈચારિક મતભેદ રહેશે. આ વૈચારિક મતભેદને દૂર કરવા માટે ગણપતિની આરાધના કરો, પોઝિટિવ લાભ મળશે. કુંભ રાશિવાળા જાતકોને છઠ્ઠા સ્થાનની અંદર આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ થશે, જે તમારા ગુપ્ત શત્રુઓ વધારી દેશે. એટલે ગુપ્ત શત્રુઓથી તમારે સાવચેતી રાખવી જરૂરી છે. વાણીની અંદર તમારે કાબુ રાખવો જરૂરી રહેશે અને આ સમયગાળામાં સારો લાભ જોઈએ છે તો તાંબાનો પૈસો ગળાની અંદર અગિયાર ઓગસ્ટ સુધી ધારણ કરી લ્યો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકોએ પરિવારની અંદર વિવાદથી સાવચેતી રાખવી જરૂરી છે. નોકરિયાત બહેનોને થોડી ઘણી પ્રગતિ થતી જણાય. નાના મોટા રોકાણની અંદર તમને સારો લાભ મળી શકશે અને જમીન લે વેચના કામકાજની અંદર પણ આપને સારો લાભ મળી શકશે. બની શકે ત્યાં સુધી કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ, એટલે આજના દિવસની અંદર બાલમ મુકુંદમ મનસા સ્મરામી, ભગવાન વિષ્ણુની આરાધના કરો, અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાય. મીન રાશિવાળા જાતકોને પાંચમા સ્થાનની અંદર આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ થશે, જેના લીધે સંતાન, બુદ્ધિ અને વિવેકનું સ્થાન છે. એટલે આ સમયગાળાની અંદર તમારે અભ્યાસની અંદર તમારું મન રાખવું બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર તમારી લવ મેટરમાં થોડી ઘણી સાવચેતી રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. મા દુર્ગાની ઉપાસના અગિયાર ઓગસ્ટ સુધી કરજો, તમને પોઝિટિવ લાભ મળી શકે. રોકાઈએ નાના.